Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. સિંગના દાણાની ચટણી તો ઘણી બધી અલગ અલગ પ્રકારની રીતે બનતી હોય છે અને બીજી બધી ચટણીઓ બનાવવામાં પણ સિંગના દાણાનો ઉપયોગ થતો હોય છે, પરંતુ આજના સ્પેશિયલ મેનુમાં સિંગના દાણાની સૂકી ચટણી બનાવીશું. આ ચટણી એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આ ચટણીની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો હવે આ ચટણી બનાવવા માટે એક વાડકી જેટલા સિંગના દાણા લઈશું અને ત્યાર પછી આ સિંગના દાણાને આપણે અધકચરા શેકી લઈશું. આ સિંગના દાણાને ફક્ત 3થી 4 મિનિટ માટે જ શેકાવા દેશું અને તમે જોઈ શકો છો 3થી 4 મિનિટ થઈ ગઈ છે અને અધકચરા શેકાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી એને ઠંડા થવા દઈશું. હવે થોડીવાર થઈ ગઈ છે અને સિંગના દાણા ઠંડા થઈ ગયા છે. તો ત્યાર પછી આપણે આ બધા સિંગના દાણાને એક મિક્સર જાર લઈશું અને એ મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે ત્યાર પછી મેં અહીંયા 3થી 4 જેટલી સૂકા લસણની કળી લીધી છે અને 3 મરચાંને થોડા મોટા મોટા સમારી લીધા છે, તો આ બંનેને ઉમેરી લઈશું. પછી એમાં 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું અને અડધી ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરી લઈશું. પછી એમાં 5 ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું, કારણ કે અહીંયા થોડા લીલા મરચાં પણ ઉમેર્યા છે. અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને 5 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડર ઉમેરવાથી ચટણીનો ટેસ્ટ થોડો ચટપટો બનશે. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. હવે બધા મસાલા ઉમેરાઈ ગયા છે તો મિક્સર જારનું ઢાંકણ બંધ કરી લઈશું અને એને અધકચરી ક્રશ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો આ ચટણીને મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધી છે અને એને થોડી અધકચરી જ ક્રશ કરી છે. આપણે એને એકદમ ઝીણી નથી ક્રશ કરવાની. એટલે કે આ સિંગના દાણાની સૂકી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે અને છે ને એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય એવી રેસીપી. તો હવે આ ચટણીને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. આ સિંગના દાણાની સૂકી ચટણી તમે રોટલો, રોટલી, પરોઠા, દાળ ભાત, ખીચડી કઢી અને બ્રેડ જોડે પણ ખાઈ શકો છો. અને હા, તમે કશે બહારગામ ફરવા માટે જવાના હોય ત્યારે થેપલા કે ભાખરી જોડે પણ આ ચટણી તમે બનાવીને લઈ જઈ શકો છો. તો હવે આ એકદમ ફટાફટ અને સ્વાદમાં એકદમ ટેસ્ટી એવી સિંગના દાણાની સૂકી ચટણીની રેસીપી તમે પણ આવી જ રીતે તમારા ઘરમાં એકવાર જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.